ગુજરાતના પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિત જામનગરના જાણીતા બિલ્ડરોને સોશિયલ મીડિયામાં બદનામ કરતી ટોળકી આખરે ઝડપાઈ છે. આ આરોપીઓ એઆઈ નો ઉપયોગ કરી ખોટા અને વિકૃત વિડીયો પોસ્ટ કરતા હતા. આ આરોપીઓ એઆઈ નો ઉપયોગ કઈ રીતે કરતા હતા, કઈ મોડસ ઓપરેન્ડી હતી, જોઈશું આ ખાસ અહેવાલમાં.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિને સારા પરિણામો ટૂંકા ગાળામાં મળે છે, પરંતુ આશીર્વાદરૂપ નવીન ટેકનોલોજીનો ગુનાહિત માનસિકતા સાથે ઉપયોગ કોઈ પણ માનવીને બરબાદ કરી નાખે છે. સોશિયલ મીડિયાના જાણીતા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ મારફતે જામનગરમાં પ્રસિદ્ધ હસ્તીઓને બદનામ કરવાનો પ્રયાસ કરનારા 4 આરોપી પોલીસના સકંજામાં આવી ગયા. ફેક વિડીયોથી ખંડણી ઉઘરાવનારી ટોળકીનો મુખ્ય સૂત્રધાર વિશાલ ઉર્ફે કાનો કણસાગરા છે. 32 વર્ષીય વિશાલ વસંતપુર ગામ જામ જોધપુરનો રહેવાસી છે, જ્યારે તેમના પિતા હેમંત ત્રિકમ કણસાગરાની પણ ગુનામાં ભૂમિકા રહી છે. 64 વર્ષીય હેમંત કણસાગરા પણ મૂળ વસંતપુર ગામના જ વતની છે, જ્યારે ત્રીજો આરોપી પરસોત્તમ ઉર્ફે પસાભાઈ પરમાર છે, જે ધ્રોલમાં મામલતદાર ઓફિસ પાસે આવેલા યોમ હાઉસમાં વસવાટ કરે છે. ઠગ ટોળકીનો ચોથો આરોપી રાજેન્દ્રસિંહ સોલંકી છે. 63 વર્ષીય રાજેન્દ્રસિંહ પણ ધ્રોલની સહજાનંદ સોસાયટીમાં જ રહે છે. આ ઠગબાજોએ સહેલાઈથી રૂપિયા રળવાની લાલચમાં આધુનિક ટેકનોલોજીના સહારે જામનગરના પ્રતિષ્ઠિત બિલ્ડરો અને પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલને બદનામ કરવાનો કારસો રચ્યો હતો.
Jamnagarમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અગાઉ એઆઈની મદદથી એક આઈડી જે છે જેનું નામ હતું વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં v.kansagra77 નામના આઈડી ઉપરથી ઘણા લોકોના એઆઈથી બનાવેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ મૂકી ત્યારબાદ કોઈ પણ રીતે એને ઉશ્કેરવા અથવા તો નાણાં પડાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆરો આ બાબતે નોંધાયેલી હતી. જે એફઆઈઆરના અનુસંધાને સાયબર ક્રાઇમના જે સ્ટાફ છે વિકી હિરેનભાઈ ઝાલા અને તેમના દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ Head constable Pranavbhai Vasra, head constable Rajesh Kumar Karmur, head constable Darshitbhai Sisodiya તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પરમાર દ્વારા આ બનાવ બાબતમાં અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી હતી, જેના અનુસંધાને જે કુલ 4 આરોપીઓ છે એમની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે, અરેસ્ટ કરવામાં આવેલા છે.
Jamnagar સાયબર સેલ પોલીસના હાથે ઝડપાયેલી ઠગ ટોળકીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જુદા જુદા વિડીયો બનાવ્યા હતા. સપ્ટેમ્બર 2025માં અનેક આપત્તિજનક રીલ્સ પોસ્ટ કરવામાં આવી, જે માટે ફેસબુક આઈડી વિશાલ કણસાગરાનો ઉપયોગ કરાયો, તો ઇન્સ્ટાગ્રામ આઈડી વી કણસાગરા 7 મારફતે પણ અનેક આપત્તિજનક પોસ્ટ મૂકવામાં આવી. જામનગરના જાણીતા બિલ્ડર ફળદુના વિકૃત વિડીયો બનાવ્યા. આ ઉપરાંત જમીન ફળદુના બે પુત્ર જસ્મીન પરમાર અને સ્મિત પરમારની બદનામી થાય તેવા વિવાદાસ્પદ વીડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કર્યા. ગુજરાતના પૂર્વ કૃષિપ્રધાન અને પાટીદાર અગ્રણી રાઘવજી પટેલની બદનક્ષી થાય તેવા વીડિયો પણ આ ટોળકીએ મૂક્યા હતા, જે ધ્યાને આવતા જ જામનગર ગ્રામ્યના ધારાસભ્ય રાઘવજી પટેલે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. ગુનાની ગંભીરતા જોતા સાયબર પોલીસ ત્વરિત હરકતમાં આવી અને ટેકનિકલ એનાલિસિસના આધારે ચારેય આરોપીઓને એક સાથે દબોચી લીધા. સોશિયલ મીડિયામાં એઆઈનો ઉપયોગ કરીને ફોટોગ્રાફ્સ અને વિડીયો વિકૃત કરીને મૂક્યા હતા. આ સાથે જ ઉશ્કેરણીજનક સાહિત્ય પણ લખવામાં આવ્યું હતું. આ ઝડપાયેલા આરોપીઓ પૈકી વિશાલ કણસાગરા સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતના 10થી વધુ ગુના વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. અન્ય આરોપીઓને ધમકાવીને રૂપિયા માંગવા કે અન્ય કેવી ભૂમિકા છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જે આમાં પ્રથમ જે આરોપી જે છે વિશાલ કણસાગરા, તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આશરે 11 જેટલા, 10થી 11 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં અગાઉ પણ એના વિરુદ્ધમાં આઈપીસી 406, 420 મુજબના છેતરપિંડી, વિશ્વાસઘાત બાબતના ગુનાઓ સામેલ છે. એટલે કે અગાઉ પણ એને આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કામ. જી, હાલ આ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ ચાલુ હોય તો તપાસ દરમિયાન એમના જે પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એમની પાસેથી જે મળી આવ્યા છે તેનું ડિટેલમાં એનાલિસિસ કરવામાં આવશે. ત્યારબાદ તેમની પૂછપરછ પણ કરવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે, જે દરમિયાન આ બાબતના મોટિવ તેમજ અન્ય કોઈ આરોપીઓ આ સાથે સામેલ હતા કે કેમ તે બાબતની તપાસ કરવામાં આવશે.
આરોપીએ બિલ્ડર સ્મિત પરમાર પાસે 50 લાખની ખંડણી માંગીને છેવટે 23 લાખમાં ડીલ નક્કી કરી હતી, જે પૈકી ભોગ બનનાર પાસેથી 2 લાખ રૂપિયા મુખ્ય આરોપીના પિતા હેમંત કણસાગરાએ સ્વીકાર્યા હતા. ટેકનોલોજીની મદદથી સમાજમાં પ્રતિષ્ઠા ધરાવતા લોકોને બદનામ કરી રૂપિયા પડાવવાની પ્રવૃત્તિનો માસ્ટર માઇન્ડ 32 વર્ષીય વિશાલ કણસાગરા છે, જેની સામે જામનગર સાયબર ક્રાઇમ પોલીસમાં 2 ફરિયાદ થયેલી છે.
તો જામનગર સિટી એ ડિવિઝનમાં 3 વર્ષ પૂર્વે છેતરપિંડી અને IT act હેઠળ ગુનો નોંધાયેલો છે. આ ઉપરાંત પંચકોશી એ ડિવિઝનમાં પણ 2 ફરિયાદ અને પોરબંદરના રાણાવાવ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયેલો છે. જામનગર સાયબર સેલ દ્વારા હાલમાં ચારેય આરોપીઓના રિમાન્ડ મેળવીને કેટલા લોકો પાસેથી મોટી રકમ પડાવી છે તે સહિતના મુદ્દે પૂછપરછ હાથ ધરાઈ છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.